નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ એપ્રિશિએટ કરી રહ્યા છો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, મારી નવી યુટ્યુબ ચેનલ કાયદાની વાતોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જે ચર્ચા કરવાના છીએ એ કોઈપણ મિલકત ઉપર જો ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો હોય તો આ મિલકતના માલિક છે ઝડપથી આ પોતે જે ગેરકાયદેસર કબજો છે એ છોડાવી અને પોતાની મિલકત છે એ પુનઃ પ્રાપ્ત કઈ રીતે કરી શકે, કાયદામાં એના માટે શું જોગવાઈઓ છે કે ઝડપથી છે એ એને કબજો પરત મળી જાય, એની ચર્ચા આજે આપણે કરવાના છે મિત્રો. તો આ વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેશો, જેથી કરીને જો તમારી કોઈ પણ મિલકત ઉપર ગેરકાયદેસર કબજો થયેલો છે તો એ કબજો ઝડપથી પરત કઈ રીતે મેળવવો એની આજે ચર્ચા આપણે આ વિડીયોના માધ્યમથી કરવાના છીએ. જે મિત્રો પ્રથમ વખત આ મારી ચેનલ ઉપર આવ્યા છે એમને વિનંતી કે એમને જો મારી યુટ્યુબ ચેનલ કાયદાની વાતોને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દે, અને જો એ ફેસબુક ઉપર હોય તો મારા Facebook page legal talk with Sanjay પંડિતને follow જરૂરથી કરી લે, જેથી કરીને આવનારા ભવિષ્યમાં કોઈ પણ કાયદાકીય માહિતીને લગતા નવા વિડીયો આવે તો એના નોટિફિકેશન છે એને સમયસર મળતા રહે મિત્રો. તો મિત્રો, ચાલો આજે આપણે આ જે ગેરકાયદેસર કબજો છોડાવવાની જે ઝડપી પ્રક્રિયા છે એની ચર્ચાને આગળ ધપાવીએ. તો મિત્રો, ગુજરાત સરકારે વર્ષ 2020માં એક સરસ મજાનો કાયદો છે એ અમલમાં મૂક્યો છે, જે છે લેન્ડ ગ્રેબિંગ એક્ટ, જેને ગુજરાતીમાં કહે છે તે જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ. ગુજરાત સરકારે આ કાયદો 2020થી અમલમાં મૂક્યો છે. જે કોઈ પણ માલિક છે કે જેની મિલકત ઉપર ગેરકાયદેસર કબજો થયો છે, પછી એ મિલકત છે એ કોઈ પણ રહેણાંક મકાન હોઈ શકે, કોમર્શિયલ મિલકત હોઈ શકે, પ્લોટ હોઈ શકે, ખેતીની જમીન હોઈ શકે, ખેતી સિવાયની અન્ય કોઈ જમીન હોઈ શકે, આવી કોઈ પણ મિલકત ઉપર જો અન્ય કોઈ લોકોએ ગેરકાયદેસર કબજો કર્યો છે તો આ કાયદા હેઠળ છે એ ફરિયાદ કરી શકે છે મિત્રો. આ ફરિયાદ છે એ કરવાની પ્રક્રિયા છે એ થોડી અલગ પ્રકારની છે, કારણ કે આ કાયદામાં ડાયરેક્ટ પોલીસ છે એ ફરિયાદ લઈ શકતી નથી. પોલીસને ડાયરેક્ટ ફરિયાદ લેવાની કોઈ સત્તા આપવામાં આવી નથી. આવી કોઈ પણ ફરિયાદ કરવી હોય તો તમારે જે તે જિલ્લાના કલેક્ટરશ્રીને કરવી પડે છે. અને આ ફરિયાદ પણ છે એ ઓનલાઈન વેબસાઇટ ઉપર થાય છે ગુજરાત સરકારની. આ વેબસાઇટ છે એનું નામ છે, સ્ક્રીન ઉપર રિફ્લેક્ટ થશે, આપ જરૂરથી નોંધી લેશો, IORA, integrated revenue online application નામની આ વેબસાઇટ છે. આ વેબસાઇટ ઉપર તમે જશો એટલે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ કરવાની જે છે એ ઓપ્શનો તમને એમાં આવશે. અને ત્યારબાદ એ વેબસાઇટમાં જે જે સૂચના છે, જે જે એમાં બોક્સ હશે, બધા વિગતો ભરવાના, એ વિગતો તમે ભરી અને ત્યારબાદ એમાં તમારી જે કંઈ પણ ફરિયાદની વિગત છે એ બ્રીફમાં, ટૂંકમાં તમે એમાં લખી શકશો, નોંધી શકશો. પછી તમારી ફરિયાદને સમર્થન કરતા જે કંઈ પુરાવાઓ છે એ પુરાવાઓ પણ તમે એમાં જોડી શકશો મિત્રો.
તો મિત્રો, આ રીતે છે એ એમાં ફરિયાદ થઈ શકે છે. સૌપ્રથમ તો એક ફરિયાદ છે એનું તમારે ડ્રાફ્ટ કરવું પડે. તમને જો આવડતું ન હોય તો જે કોઈ લીગલ, જેને કહેવાય આ જાણકાર હોય કાયદાના, કોઈ વકીલશ્રી પાસે પણ તમે ફરિયાદ તૈયાર કરાવી શકો છો. અને આ ફરિયાદને સમર્થન કરતા જે કોઈ પણ પુરાવાઓ છે એની ખરી નકલો એમાં જોડવાની હોય છે. મિત્રો, એક વખત ઓનલાઈન ફરિયાદ તમારી કન્સિડર થઈ જાય એટલે એમાં તમારા એપ્લિકેશન નંબર આવી જાય છે. એમાં 2000 રૂપિયાની ફી છે એ ભરવાની હોય છે, જે ઓનલાઈન જ ફી છે એ ભરી શકાય છે અને એની રિસિપ્ટ પણ તમને ઓનલાઈન મળી જશે. એક વખત એ ફરિયાદ તમારી રજિસ્ટર થઈ ગઈ, એનો એપ્લિકેશન નંબર આવી ગયો, 2000 રૂપિયાની પહોંચ તમારી પાસે આવી ગઈ, ત્યારબાદ આ જે ફરિયાદ છે જે તમે ઓનલાઈન કરી છે એ ફરિયાદ અને એને લગતા જે પુરાવાઓ તમે એમાં અપલોડ કર્યા હોય, આ તમામ પુરાવાઓ અને ફરિયાદના 3 સેટમાં તમારે તૈયાર કરવા પડશે. કુલ 4 સેટ તમારે તૈયાર કરવા પડશે, જેમાંથી 3 સેટ પછી તમારે કલેક્ટર કચેરીએ ઇનવર્ડ એટલે કે જમા કરાવવાના રહેશે. ત્યાં 3 સેટ આપવાના રહેશે અને એક સેટ છે એ દરેક વ્યક્તિએ પોતાની પાસે રાખવો જોઈએ, પોતાની ફાઇલમાં, પોતાના રેકોર્ડમાં, જેથી કરીને એને જે કંઈ પણ ડોક્યુમેન્ટ ફરિયાદ સાથે મૂક્યા હોય, આપ્યા હોય કલેક્ટર કચેરીએ, એનો એક રેકોર્ડ છે પોતાની પાસે સચવાયેલો રહે. મિત્રો, એક વખત આ ફરિયાદ છે એ કલેક્ટર કચેરીએ 3 સેટમાં ઇન્વર્ટ કરવામાં આવશે. ખાસ યાદ રાખજો, 3 સેટમાં તમામ પુરાવાઓ અને ફરિયાદ તમે જે ઓનલાઈન કરી છે એના 3 સેટ બનાવીને કલેક્ટર કચેરીએ ઇન્વર્ટ કરાવવાના રહેશે. આ 3 સેટ એટલા માટે કારણ કે આ જેવી તમારી ફરિયાદ છે ત્યાં ઇન્વર્ટ થશે ત્યારબાદ એની તપાસની પ્રક્રિયા છે એ ચાલુ થશે. મિત્રો, આ જે તપાસ છે એ આખી લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ એક સમિતિ રચવામાં આવે છે, જેના અધ્યક્ષ સ્થાન ઉપર જે તે જિલ્લાના કલેક્ટર હોય છે અને એની નીચે પછી એસીપી, ડીસીપી કક્ષાના અધિકારીઓ, પ્રાંત અધિકારીઓ એટલે કે મામલતદાર, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, આ તમામ સમિતિના બીજા સભ્યો હોય છે. આ કલેક્ટરશ્રી છે એ ત્યારબાદ આની ઇન્ક્વાયરી જે છે, જે ફરિયાદ કરવામાં આવી હોય છે એની ઇન્ક્વાયરી ચાલુ કરવામાં આવે છે. એટલે ઇન્ક્વાયરી છે એ પોલીસને પણ એની તપાસ કરવા માટે સૂચના આપવામાં આવે છે. જે આ તપાસ છે એ એસીપી દરજ્જાના કે ડીસીપી દરજ્જાના અધિકારી હોય છે એને આ તપાસ કરવાની હોય છે. અને બીજી તપાસ છે એ પ્રાંત અધિકારી એટલે કે જે તે જ્યુરિડિક્શનના મામલતદારને તપાસ સોંપવામાં આવે છે. આ બંને તપાસ જ્યારે અલગ અલગ સોંપવામાં આવે છે ત્યારે પોલીસ છે પોતાની રીતે તપાસ કરે છે, મામલતદાર છે પોતાની રીતે આની તપાસ કરે છે, લાગતા વળગતાઓના, ફરિયાદીઓના, સામાવાળાઓના બધાના નિવેદનો નોંધે છે, બધાના પુરાવાઓ લે છે. ફરિયાદી હોય છે એને પણ નિવેદન માટે બોલાવવામાં આવે છે પોલીસ દ્વારા અને પ્રાંત અધિકારી દ્વારા. ત્યારે ફરિયાદીએ પોતે નિવેદન આપવા ત્યાં જવાનું હોય છે અને પોતાની ફરિયાદને સમર્થન કરતા જે કંઈ પણ પુરાવા હોય એ જો એ અધિકારીઓ માગે તો એ તમારે આપવાના હોય છે. મિત્રો, મિત્રો, આ જ્યારે તપાસ પૂર્ણ થાય છે ત્યારે તપાસનો અહેવાલ છે એ સમિતિ સમક્ષ મૂકવામાં આવે છે અને આ તપાસ પૂર્ણ થયા બાદ જો એવો અભિપ્રાય આવે કે એવો અહેવાલ આવે કે ભાઈ, આમાં ખરેખર લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળનું કૃત્ય થયું છે કે કોઈ જે માલિક છે, જે ફરિયાદી છે એ સાચા છે અને એની મિલકત છે એની પર ગેરકાયદેસર કબજો કરવામાં આવેલ છે, ત્યારે કલેક્ટરશ્રી છે એ આ કાયદા હેઠળ ફરિયાદ નોંધવાનો હુકમ કરે છે. અને એ ફરિયાદ નોંધવાનો હુકમ થાય ત્યારબાદ ફરિયાદીએ ફરી પાછો પોલીસમાં જઈ અને જે એફઆઈઆર છે, રૂટીન એફઆઈઆર છે, બીજી ફરિયાદો નોંધાતી હોય છે એ રીતની એફઆઈઆર નોંધાવવાની હોય છે અને ત્યારબાદ પોલીસ છે એ પોતાની તપાસની પ્રક્રિયા ચાલુ કરે છે. એમાં જે આરોપીઓ હોય છે એની ધરપકડ કરવામાં આવે છે, જેલ હવાલે એ લોકોને મોકલવામાં આવે છે અને ત્યારબાદ કોર્ટને યોગ્ય લાગે તો જામીન ઉપર આરોપીઓને મુક્ત પણ કરવામાં આવે છે. મિત્રો, આ કાયદા હેઠળ જ્યારે ફરિયાદ કરવામાં આવે છે અને જો આરોપી છે એ દોષિત પુરવાર થાય તો 14 વર્ષ સુધીની સજાની આમાં જોગવાઈ છે. અને બીજું કે જે મિલકત ઉપર કબજો કરવામાં આવ્યો હોય ગેરકાયદેસર, એની જે જંત્રી હોય, વર્તમાન જંત્રી, એની ડબલ રકમનો દંડ પણ કરવામાં આવે છે. અને જે લોકોએ ગેરકાયદેસર આ મિલકતનો ઉપયોગ કર્યો હોય જેટલા વર્ષ સુધી, એનું વળતર પણ ફરિયાદીને ચૂકવવાનો આદેશ છે કોર્ટ કરી શકે છે. આ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ જે ફરિયાદો થાય છે એની તપાસ પૂર્ણ થયા બાદ એનું ચાર્જશીટ છે લેન્ડ ગ્રેબિંગની સ્પેશિયલ કોર્ટમાં દાખલ થાય છે અને લેન્ડ ગ્રેબિંગની સ્પેશિયલ કોર્ટ છે એ સેશન્સ કોર્ટ હોય છે અને આ સ્પેશિયલ કોર્ટમાં આ કેસોની ટ્રાયલ ચાલતી હોય છે મિત્રો, અને ઝડપથી આ ટ્રાયલ ચાલે છે. મોટાભાગના કિસ્સાઓમાં ફરિયાદ નોંધાય ત્યારબાદ તુરંત જ માલિકોને કબજા મળી ગયાના દાખલા બનેલા છે. આ પ્રકારના કિસ્સાઓમાં 90%થી વધુ લોકો છે જ્યારે ફરિયાદ નોંધાયા બાદ માલિકને છે એ કબજો પરત સોંપી દે છે અને સમાધાન કરી લેતા હોય છે. એટલે આ જે કાયદો છે એ એક એવો કાયદો છે કે જેને કહેવાય કે અક્ષીર ઇલાજ છે કે ગેરકાયદેસર કબજો જો તમારી મિલકત ઉપર થયો હોય તો આ કાયદા હેઠળ તમે ફરિયાદ કરી અને તાત્કાલિક અને ઝડપથી તમે ન્યાય મેળવી શકો છો. તમારી મિલકતનો જે કબજો જે છીનવી લેવામાં આવ્યો હોય છે, કબજો પરત મેળવી શકો છો. હવે એ દિવસો ભૂલી જવાના રહ્યા કે જ્યારે ગેરકાયદેસર કબજો થયો અને વર્ષોના વર્ષો સુધી કોર્ટમાં દાવા ચાલતા હોય છે, એક પેઢી નહીં પણ બીજી પેઢી સુધી પણ ઘણીવાર ચાલતા હોય એવા દાખલા બનેલા છે. આ તમામ દિવસો હવે પૂરા થયા છે અને ગેરકાયદેસર જે લોકોએ કબજા કર્યા છે એ લોકોના દિવસો હવે આવી બન્યા છે. આ એટલો સરસ મજાનો કાયદો ગુજરાત સરકારે અમલમાં લાવ્યો છે મિત્રો. મિત્રો, તો હું આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ કઈ રીતે કરવી, કેમ કરવી, એની શું પદ્ધતિ છે એ મેં ટૂંકમાં સમજાવવાનો આપને પ્રયાસ કર્યો છે. આ વિડીયોના માધ્યમથી તમારા કાનૂની જ્ઞાનમાં વધારો થયો હશે અને જે લોકોને આ પ્રકારની ફરિયાદો કરવી હોય તો કઈ રીતે કરવી એનું નોલેજ પણ ઉપલબ્ધ થયું હશે.
તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો, જેથી કરીને વધુને વધુ લોકો સુધી આ કાનૂની માહિતીનો પ્રચાર અને પ્રસાર થાય. મિત્રો, ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા વિડીયો સાથે, નવા કાનૂની ઇન્ફોર્મેશન સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો. Take care, જય હિન્દ. અને મારી યુટ્યુબ ચેનલ કાયદાની વાતોને સબસ્ક્રાઈબ અને લાઇક ન કરી હોય તો અત્યારે જ કરી દેજો. આભાર.